અત્યારે હું અહીંયા જે ભોગાવો તૂટી ત્યાં ઊભો છું. હવે હાલ અમારે જવાની એવી તકલીફ પડે છે કે કોઈ એની સીમા નથી અને આ રસ્તો વારંવાર આવો તૂટી જાય છે અને માટી નાખે અને થોડાક દિવસ રહે અને પછી હતું એમનામ થઈ જાય છે. અને આ રાણાગઢ લગીના માણસોને જવામાં ખૂબ હજી તકલીફ પડે છે. રાણાગઢ, મુરબાળા, પરાલી છે, આ ગેડી છે, બધું અવર જવર અમારી ખૂબ બંધ થાય છે. કોઈ આ નોકરી કરતા એને જઈ શકતા નથી. છોકરા છોકરીઓ કોઈ ભણવાવાળા હોય એવા માણસોને એવો હેરાનગતિ થાય છે. કોઈ દવાખાને જવાતું નથી. આ બધી મુશ્કેલી છે. તો હવે જેમ બને એમ સરકાર આ પુલ બનાવે અને આને ઝડપી ખેડૂત અને મારું આ હાલ અત્યારે હું ખેતર જવા નીકળ્યો છું, પણ છતાં મારા ખેતર, હું રળોલ ગામનો ગફુરભાઈ કોળી પટેલ છું, ખેતર જઈ શકતો નથી.
કાકા, ખેડૂતોના ખેતર પણ ઓલીકા આવ્યા.
મારે ક્યાંક અમારે બધાની રળોલની જમીન જે ભોગાવો ટીપીન છે એ બધા માણસોને હાલ અત્યારે અમારે એવા ત્રણસો ખેડૂત છે, એને બધી ખૂબ પરેશાન છે.